અલગ અલગ પ્રકારના કસરતો કરતા ખાડિયાનો ભગવાન જગન્નાથજીને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરતા રહે છે. અલગ અલગ સુરોમાં અઢાર ભજન મંડળીઓ ભગવાન જગન્નાથજીને ભજન સંભળાવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ એક હજાર થી બારસો ખલાસી ભાઈઓ રથ ખેંચતા રહેશે. તે પછી સૌ ઉજવાય છે. તેમાં આજે આપણે થોડેક થોડેક વારમાં જોઈશું કે ભગવાનના શૃંગારના આભૂષણોના છેલ્લા બે મહિનાથી જે તૈયારીઓ ચાલે છે તેનું નીચે પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. એ ઉપરાંત ચૌદ દિવસ પછી ભગવાન જ્યારે પંદરમા દિવસે અમાસના દિવસે નિજ મંદિરે પધારશે ત્યારે લગભગ અઢી હજાર સાધુ સંતો જે અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સમગ્ર ગુજરાતમાંથી આવતા હોય છે. ભગવાન જગન્નાથજીની જે પહિંદ વિધિ છે, જે પહિંદ વિધિ એને કહેવાય છે કે ભગવાન જગન્નાથજીને રથ આગળ સોનાના સાવરણીથી ઝાડુ લગાવીને પાણી છંટાવ કરે અને રથ ખીચી ખેંચીને પ્રસ્થાન કરાવે. તે આ વર્ષે પણ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ વિધિ સંપન્ન કરશે અને રથ ખેંચીને રથયાત્રા પ્રસ્થાન કરાવશે. ઘણા સમયથી આટલી મોટી સંખ્યામાં જ્યારે ભક્તો ભગવાન પાસે આવતા હોય, ભગવાન પોતે પણ એ લોકોને ઘરે દર્શન આપવા નીકળતા હોય ત્યારે સ્વાભાવિક છે કે મંદિર તરફથી પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે. એ પ્રસાદની વ્યવસ્થામાં ત્રીસ હજાર કિલો મગ, પાંચસો કિલો જાંબુ, પાંચસો કિલો કેરી, ચારસો કિલો કાકડી અને દાડમ. આ નેત્રોત્સવ વિધિ અમાસના દિવસે કહેવાય છે કે ભગવાન મોસાળમાં વધારે પડતા ફ્રૂટ અને ઋતુફળ અને મીઠાઈઓ ખાવાથી બીમાર થઈને આવ્યા છે, એમની આંખો આવી જાય છે, જેની આજની ભાષામાં આપણે કંજક્ટિવાઇટિસ કહીએ છીએ. એટલે ભગવાન ચૌદ દિવસ ક્વોરન્ટાઇન લે છે. ક્વોરન્ટાઇન શબ્દ આપણે કોરોનામાં શીખ્યા છે લગભગ, પણ આપણા ધર્મશાસ્ત્રોમાં હજારો વર્ષ પહેલાથી જ ક્વોરન્ટાઇન શબ્દ છે.